ચુમ્માલીસ, પિસ્તાલીસ, છ, સાત, આઠ, નવ, પચાસ, ઓગણપચાસ, ઓગણપચાસ,
તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ અને ગુરુવાર. આજના લાઈવ ભાવ
ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, નવ, સાઠ, ઓગણસાઠ, ઓગણસાઠ મલિકભાઈ.
એક હજાર ને ઓગણસાઠ રૂપિયા.
બાસઠ, ચોસઠ, સાઠ, એકસઠ, સિત્તેર, એકાવન, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, અઠ્ઠાવન, નવ, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પચાસ, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, અઠાણું, અઠાણું, હા, અઠાણું માલિકભાઈ આવકાર. બાર રાજા, હાલ હાલ,
હાલો, આવી જાઓ, હાલો.
સાડા અગિયાર વાગ્યા
હાલો જીતુભાઈ,
જીતો, સાડા અગિયાર,
હાલો ને, હાલો ને સંજયભાઈ, હાલો ને.
સાડા અગિયાર. હાલ ભાઈ, સાડા અગિયારમાં આવે એટલે
જોવો જોવે સંજયભાઈ, જોવો. હાલો, સારું છે, આખો થોડુંક હાલો.
પંચાવન, સાઠ, પાંચ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, એંસી, બ્યાસી, ચોરાસી, બ્યાસી.
ચોપન ગુણી ધાણા છે.
ત્યાં લઈ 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 આવડો કે.
બજાર એમનેમ ટકેલી છે. ચૌદસોથી માંડી અને ચૌદસો પચાસ સાઠ રૂપિયા લાઈવ ભાવ આ વખત છે.
આવી જાઓ, ભાવ નીકળ્યો.
એની હરાજી ચાલુ છે.
હા, વેચતો નતો કીધું ને, અલી વજન વાળો.
જોઈએ ત્રણ ચાર બે હજાર પચીસ
હાલો સુપર લગડી. હાલો ને જયેશભાઈ, માલ તો જોવો. પચાસ તો ઓલ તમે કર્યા હતા ઈ છે હો, ચૌદસો પચાસ કર્યા હતા ઈ છે માર્કેટની પેલા.
ચૌદ ચૌદ થયા.
હાલો હાલો, જી સેટું છે, સુપર માલ છે.
ભાઈ, પંદરમાં સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, અઠાવીસ,
હાલો હાલો, સુપર છે લગડી.
અઠાવીસ રૂપિયા લેખભાઈ.
સારું છે પવન. હાલો કાપી દો, ઉભા રહ્યો.
રાધા લેખભાઈ.
ચૌદસો ને અઠાવીસ રૂપિયામાં આજે આ જે ધાણા છે એનું વેચાણ થઈ રહ્યું.
પાંચ હજાર પંચાણું પાંચસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ માં લગો મુરલીધર.
ચિરાગ, આ મોહિતભાઈ જય શાંત કૃપા.
તેરસો તેરસો. હાલો હાલો, હારી હે.
આ ચિરાગ એમ બી આ નહીં આવે, મોટો વકલ નહીં આવે. આ મોહિતભાઈ, આ મોહિતભાઈ
બારસો એસી.
લ્યો લ્યો, એટલે વેચાય આખો.
કેટલા? બારસો એસી માં લખીને કેમ બે.
એ એમ બી
બારસો બારસો નથી હાલે બારસો માં. અગિયાર પચાસ હાલે. અગિયાર પચાસ, અગિયાર પચાસ માં લખીને આવે તાર.
આ સુપર તુવેર છે, ચૌદસો ને ત્રીસ રૂપિયા ભાવ થયેલા છે આના.